હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? કેવો છે સમય આજનો અને કેવો હતો સમય પહેલાંનો? આજથી ત્રીસ વર્ષ પહેલાંનો સમય કે જ્યારે ગામમાં રહેતા, ગામડા ગામમાં રહેતા માણસો કૂવામાં પાણી ભરવા જતા, કૂવામાં સીસણથી પાણી ભરી અને ઘરે લાવતા. પછી થોડોક સમય બદલાણો એટલે હેન્ડપંપ આવ્યા, જેને અમારા કાઠિયાવાડી ભાષામાં ડંકી પણ કહે. દીકરીઓ, બહેનો, મહિલાઓ બધાય ડંકીએ હેલ લઈને, બેડા લઈને પાણી ભરવા જતા હતા. અને અત્યારના સમયમાં ઘરે ઘરે પાણી આવી ગયા છે, ઘરે ઘરે પાણીના નળ આવી ગયા છે. તો હાલો, આજથી ત્રીસ વર્ષ પહેલાંના જીવનમાં એક થોડાક શબ્દો દ્વારા નજર કરવી અને પહેલાંનું જીવન, જો આ શબ્દો સાંભળી અને પહેલાંનું જીવન તમારી નજર સામું ન તરી વળે તો કહેજો. તો હાલો, પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ. શરૂ કરીએ એવા મસ્ત રૂડા રળિયામણા શબ્દોથી. તો શબ્દો કાંઈક આ પ્રકારના છે કે પાદર ગયું પનિહારી ગઈ, ગયા પાણીના બેડા, લાજ ગઈ ભેળી લજ્જા ગઈ, ગયા એ કઠણ કેળા. કઠણ કેળા એટલે અત્યારે રોડ છે એ કઠણ જ છે, અત્યારે ક્યાંય ત્યાં પોચે પોચા રોડ નથી, પણ કઠણ કેળાની વાત એ પ્રમાણે છે કે પહેલાં રસ્તા કાચા હતા, અત્યારે બધે રોડ બની ગયા છે. પહેલાં પથ્થરવાળા અને એવા બધા ખાબડ ખુબડ રસ્તાઓ હતા, એને કઠણ કેળા કીધા છે. બીજી લીટી એ છે કે સાત ભવનો છેડો સખી એ ભવે ન રે ભેળા, ક્ષણભરના આવેશમાં એના થાય છૂટા છેડા. હવે જ્યારે ચોરીના ફેરા ફરતા હોય વર અને કન્યા, ત્યારે સાત ભવના મંત્રો અંદર બોલતા હોય ને સાત ભવ હારે રહેવાના કસમો લેવાતી હોય અને થોડું ઘણું ઝઘડો થાય અને અત્યારના સમયમાં છૂટા છેડા થઈ જાય છે. વખત કાઢે વ્યવહાર રાખે સાચવે વિપદ વેળા, એ ઘર ગયું ઘર નારી ગઈ ગયા ભજન ભેળા. પહેલાંની મહિલાઓ એટલી સહનશીલ, એટલી પ્રગત, એમ કે પુરુષ ઉપર ગમે એવી વેળા આવતી હતી ને તો એ ઘરની નારી એને કહેતી હતી કે તમે ચિંતા ન કરો, હવ હારાવાના થઈ રહેશે એમ પુરુષને એ હરમત આપતી હતી.
ભાઈ ગયા, ભાઈ બંધુ ગયા, ગયા હેતના હેડા, નજરું ગઈ નજાકત ગઈ, ગયા એ નાદાન નેડા. નાદાન નેડા એટલે કેટલા સરસ શબ્દોના ઉપયોગ કર્યા છે એની અંદર, કે જેમાં સ્વાર્થ નહોતો, જેમાં માત્ર પ્રેમ હતો. નેડા એટલે પ્રેમ. વ્રત ગયું, વાર્તા ગઈ, આ કંકુએ છેતર્યા કેવા, ભાન ગઈ પછી શાન ગઈ, વહમી આવી વેળા. ભાન અને હાન, વહમી આવી વેળા. એટલે અત્યારની પોઝિશન તમે લોકો બધા જાણો જ છો, કેવા કેવા છાસવારે કેવા કેવા વીડિયા મીડિયા દ્વારા આપણે બધાને જોવા મળે છે. અને હવે છેલ્લા શબ્દો છે કે કરમ કાઢ્યા ધરમ કાઢ્યા, ખરા દેવ ખદેડ્યા, બાપ દાદાને બારા મૂકી ત્રણ ચાર કૂતરા તેડ્યા. તો કેટલા સરસ જ શબ્દો છે જેની અંદર આખું જીવન આજથી ત્રીસ વર્ષ પહેલાંનું અને અત્યાર સુધીનું ત્રીસ વર્ષનું આખું જીવન આ શબ્દો દ્વારા એમણે એકત્રિત કરી લીધું છે. ખરેખર મજા જ આવી જાય એટલા મસ્ત શબ્દો છે. અને આ શબ્દો સાંભળીને વાંચીને આપણને આપણો વીતેલો સમય યાદ આવી જાય. તો છે ને ખરેખર બહુ જ આનંદ આવે અને જૂનવાણી ચિત્રો નજર સામે તરી વળે એટલા સરસ જ શબ્દો આમાં એકત્રિત કરેલા છે. તો કેવા લાગ્યા તમને આ શબ્દો કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.